નજારો પણ જોઈ શકો છો, એકદમ જોરદાર નજારો જોવા મળે છે. એટલે તમને આ રીતનું ગેટ જોવા મળશે. તો દોસ્તો, આ છે ગેટ. દોસ્તોને સામે છે વાઘેશ્વરી માનું મંદિર, જે આરતીના. તો દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો. આ અંદર ગુફા આવેલી છે, પણ જવું નહીં કારણ કે બીક લાગે છે એટલા માટે. સામે આડાદરા બજાર તમે જોઈ શકો આપણું. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh rathva, Kalpesh rathva vlogમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું આ ભુખ્ખી ગામ છે. અહીં આગળ આ જે ડુંગરો જોવા મળે છે ત્યાં આગળ આવેલું છે બ્રહ્માણી માતાનું મંદિર, સાથે વાઘેશ્વરી માનું મંદિર આવેલું છે. અહીં આ જે ડુંગરા પર જે ડુંગરો આવેલો છે તે ઉપર એક વાઘ પણ રહે છે. તે અત્યાર સુધી કોઈ માણસોને નુકસાની કરે નહીં. અને સાથે વાઘેશ્વરી માનું મંદિર આવેલું છે. તે સમયે જે મંદિર છે ત્યાંથી ઉપર વહે છે આરતીના સમયે એવું કહેવામાં આવે છે. તો દોસ્તો, આ છે ભુખ્ખી ગામ છે, તેનો આ નજારો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, જો તમે વેજલપુર તરફથી આવો તો સળખાથી ભુખ્ખી તરફ આવશો એટલે ડાયરેક્ટ તમને આ રીતનો વિશાળ ડુંગરો જોવા મળશે અને સામે આવેલું છે વાઘેશ્વરી માનું મંદિર. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ બ્રહ્માણી માતાના દર્શન કરવાના, સાથે વાઘેશ્વરી માના દર્શન કરશું. અને દોસ્તો, જો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. તો દોસ્તો, નજારો પણ જોઈ શકો છો, એકદમ જોરદાર નજારો જોવા મળે છે. બાકી એ પણ જોઈ શકો છો. ને અહીં આ ડુંગર ઉપર તમે જોઈ શકો છો, ખાલી પથ્થર કેટલો ડુંગરો જોવા મળે છે. અને ઉપર એક વાવ પુરાણિક આવેલી છે, તેની જે પાણી છે તે ઉપર ક્યારેય ખૂટતું નથી એવું કહેવામાં આવે છે. તો દોસ્તો, અને સામે જો જોવા મળે છે ગેટ, ત્યાંથી જવાનું રહેશે અંદર. ને આ તરફ આવેલું છે વાઘેશ્વરી માનું મંદિર. દોસ્તો, આપણે સામેથી આવ્યા ને થોડા તમે આગળ આવશો એટલે તમને આ રીતનું ગેટ જોવા મળશે. તો દોસ્તો, આ છે ગેટ ને સામે મંદિર જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને સામે જે બેન તમે જોવા મળે છે તે આગળ વાવ આવેલી છે. ને હાલમાં ચોમાસું છે એટલે જોરદાર નજારો જોવા મળશે, એકદમ લીલુંછમ. અત્યારે તો વાગ્યા છે 5:30 જેવું થવા આવ્યું છે ને હવે 6 કે 6:30 એ આરતી થાય છે, તમે જોઈ શકો છો. સામે છે બ્રહ્માણી માતાનું મંદિર, રાજરાજેશ્વરી બ્રહ્માણી માતાનું મંદિર. તો આપણે દર્શન કરવા જવાના છે પહેલાં. દોસ્તો, આ જે ભુખ્ખી ગામ છે, હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
દોસ્તો, આ છે મંદિર ડુંગર પર આવેલું છે, શ્રી રાજ રાજેશ્વરી બ્રહ્માણી માતાનું મંદિર. તે પહેલાં આપણે જય કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. અહીં કાળ ભૈરવ, જ્યારે તમે અહીંયા આવશો એટલે તમને કાળ ભૈરવના પણ દર્શન થશે. તો દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો. હવે જઈએ ડાયરેક્ટ બ્રહ્માણી માતાના દર્શન કરવા માટે. અત્યારે તો મંદિર બંધ છે, કારણ કે હવે 5:30 હજુ થયા છે એટલા માટે. તો દોસ્તો, આ છે બ્રહ્માણી માતાનું મંદિર. તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને સામે છે વાવ જેવું. હાલમાં તો કારણ કે ચણતર કરીને એકદમ કુવા જેવું ટાઈપનું બનાવી દેવામાં આવ્યું છે. ને સામે છે વાઘેશ્વરી માનું મંદિર, તમે જોઈ શકો છો. સામે જોવા મળે છે ને જે વાઘ આવે છે તે આ ડુંગર પર વાઘ રહે છે. અત્યાર સુધી જે કોઈ માણસ અહીં આવે, ક્રિકેટ રમે, એ પાછળ મેદાન રમવાનું ક્રિકેટ છે, તો એ લોકો જે રમવા માટે આવે પણ ક્યારે કોઈને જાનહાનિ કરી નથી. તમે જોઈ શકો છો સામે છે ડુંગરો. દોસ્તોને સામે છે વાઘેશ્વરી માનું મંદિર. જે આરતીના સમયે જે વાઘ છે તે ઉપર બેસે છે એવું કહેવામાં મળે છે. અત્યારે તો જોવા નહીં મળતો, કારણ કે કંઈક આજુબાજુ ગુફાની અંદર હશે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ વાઘેશ્વરી માના દર્શન કરવા માટે. દોસ્તો, હાલમાં ચોમાસું છે એટલે કેટલું આમ ઝાડી ઉગી નીકળી છે, જોઈ શકો છો. જે આ ભુખ્ખી ગામ છે તે આડાદરા બજાર મોટું આવેલું છે, તે અડીને જ આવેલું છે આ. તો દૂરથી જ્યારે તમે આવશો તમને અહીં જે ડુંગર છે તે જોવા મળશે. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે વાઘેશ્વરી માના દર્શન કરવા માટે. દોસ્તો, આ છે વાઘેશ્વરી માનું મંદિર. તો દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો. આ છે વાઘેશ્વરી માનું મંદિર અને પાછળ ડુંગરો છે વિશાળ, ને એક અહીં ગુફા પણ આવેલી છે. એ તો અહીંયા આગળ ગુફા છે, પણ અત્યારે આપણે જવું નહીં, કારણ કે અહીંયા આગળ જ વાઘ રહે છે એટલા માટે. તમે જોઈ શકો છો આની અંદર ગુફા છે, અંદર જવાય એવું છે, પણ આપણે જવું નહીં યાર હાલમાં, કારણ કે ચોમાસાની સિઝન છે ને એટલા માટે. તમે જોઈ શકો છો આ છે ગુફા આ બાજુ.
અંદર ગુફા આવેલી છે, પણ જવું નહીં કારણ કે બીક લાગે છે એટલા માટે.
મનમાં કેટલા જેવા?
સામા સીડીએ કેટલાક બધાલા?
હે?
સામા તમે જોઈ શકો. બાકી નજારો પણ જોરદાર જોવા મળે છે. સામે છે ભૂકી ગામ ને આ બાજુ છે અડાદરા. સામે અડાદરા બજાર તમે જોઈ શકો. આપણું ગામ છે તે આ બાજુ આવેલું છે.
આપણે ગામ કેટલા વાગે?
થાકી ગયા.
બે તલાવાડા કરે.
ઉપર ટાંકી પણ આવેલી છે.